નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નખત્રાણાથી મારો અવાજ. નખત્રાણા તાલુકાના નિરોણા ગામે વીરાંજલિ દેશભક્તિ ગીત કાર્યક્રમ નિરોણા તાલુકા પંચાયત સીટના શારદાબેન રમેશભાઈ આહિર તેમના દ્વારા રાખવામાં આવ્યો. તેમના મેળાના સરપંચ શ્રી એન્ટીબાઈ આહિર, સભ્ય રાજેશભાઈ ભાનુશાલી, વિરમભાઈ આહિર, વિશ્રામભાઈ આહિર અને પૂર્વ સરપંચ રાજેશભાઈ ભાનુશાલી તથા કચ્છ જિલ્લા યુવા ભાજપના મહામંત્રી હિતેશભાઈ પટેલ અને કચ્છ જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ કિરણભાઈ ભાનુશાલીને વિશેષ હાજર રહ્યા હતા. નિરોણાના બધા જ અગ્રણીઓ હાજર રહ્યા હતા. દેશભક્તિ ગીત કાર્યક્રમ માટે સૌજન્ય રમેશભાઈ આહિર દ્વારા મુન્ના ખાન, જ્યોત જોશી તથા શૈલેષ બારોટ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. પ્રોગ્રામ વીર શહીદોને વીરાંજલિ આપવા માટે યોજવામાં આવ્યો હતો. અહેવાલ રમેશભાઈ મહેશ્વરી, કચ્છ. અંજાર પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરાયો. અંજાર પોલીસ સ્ટેશન 4 અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન 32 અલગ અલગ પ્રોહિબિશનના કુલ 36 ગુનાઓના કબજે કરાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. 10/2024થી 3/2025ના સમયગાળામાં કબજે કરાયેલા દારૂના જથ્થાનો નાશ કરાયો. અંજાર પીઆઈ, ગાંધીધામ એ ડિવિઝન પીઆઈ અને નશાબંધી અને આબકારી અધિકારીની હાજરીમાં કાર્યવાહી કરાઈ. વિદેશી દારૂની નાની મોટી બોટલો કુલ 2551 અને બિયર ટીન 304 મળીને કુલ 11,78,000નો પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરાયો હતો.